ડભોઇ સિતડાઈ સ્મશાન નજીક વરસાદી કાંસમાં હોસ્પિટલનો વેસ્ટ નાખી જતા ચકચાર મચી જવા પામી હતી. ડભોઇ સિતડાઈ સ્મશાન નજીક જાહેર રોડ અને વરસાદી કાંસમાં મેડિકલ વેસ્ટ રઝળતો જોવા મળ્યો હતો. અજાણ્યા હોસ્પિટલ સંચાલકો પોતાનો હોસ્પિટલમાં વપરાતો મેડિકલ વેસ્ટ જાહેરમાં નાખી ભાગી છૂટ્યા હતા. વરસાદી કાંસમાં દવાઓની જથ્થાબંધ ખાલી શીશીઓ જોવા મળી હતી. કુતૂહલતા સર્જાઈ હતી. નગરજનો સ્વાસ્થ્યને હાનિકારક કામગીરી સામે આરોગ્ય વિભાગ એક્શન લેશે કે કેમ તે સવાલ ઊભા થયા છે. ડભોઈ નગરના સંખ્યાબંધ પ્રાઇવેટ હોસ્પિટલો મેડિકલ વેસ્ટ કયા હોસ્પિટલ સંચાલક નાખી ગયા છે તે પ્રશ્નાર્થ છે. સ્મશાન નજીકથી પસાર થતી વરસાદી કાંસ નજીક રોડ ઉપર પાણીમાં મેડિકલ વેસ્ટની દવાઓની શીશીઓ પડી હતી. આરોગ્ય વિભાગ આ મામલે કાર્યવાહી કરે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે.